13ની પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર. જ્યારે હું એક પૂર્વ કોર્પોરેટર હોય ત્યારે આ વિસ્તારના લોકો મારાથી ખૂબ વાકેફ હોય અને એને મને રજૂઆત કરેલી કે બેને, આજે અમને પાણી નથી આપ્યું. તો આ લોકોની જે એક ખોટી માનસિકતા છે શાસકોની કે ભર ઉનાળે પાણી કાપ મૂકે છે, ત્યારે એક ખૂબ દુઃખની વાત છે કે આ લોકો સ્લમ વિસ્તાર છે, આ લોકોને કોઈને પાણી 100 રૂપિયાની ટાંકી નાખવી પરવડે એવું નથી. ત્યારે મુખ્યમંત્રી 2 દિવસ પહેલા આવે છે, પાણી પુરવઠા મંત્રી 2 દિવસ પહેલા આવે છે અને જાહેરાત કરે છે કે રાજકોટ પાણીથી તરસ્યું ક્યારેય નહીં રહે, એના 2 દિવસ પછી કાપ મૂકે છે. તો હું આ શાસકોને અને સરકારને પણ કહું છું કે જો તમે પાણી પણ પૂરું ન પાડી શકતા હોય રાજકોટને, તો તમને આ સત્તા ઉપર રહેવાનો અધિકાર જ નથી. તમે રાજીનામું આપી દો અથવા તો લોકોને પૂરતી સુવિધા આપો. આજે મારા વોર્ડ નંબર 13ની અંદર પાણી કાપ આપવામાં આવ્યો છે.